બ્લેકઆઉટમાં સપોર્ટ કરવા માટે આજે ધાનેરા પોલીસ દ્વારા પોલીસ વાહનથી ધાનેરા શહેર તેમજ રહેણાંક વિસ્તારના લોકોને સૂચના આપવામાં આવી છે. રાત્રે સાત પિસ્તાલીસથી લઈ આઠ પંદર સુધી તમામ લાઇટો બંધ રાખવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે. હોસ્પિટલ, સરકારી ઓફિસો તેમજ મોટી બિલ્ડિંગોની તમામ લાઇટો બંધ રાખવા માટે સૂચના આપવામાં આવી છે. પોલીસ વાહન દ્વારા રહેણાંક વિસ્તાર, શહેરી વિસ્તાર સહિત વિવિધ જગ્યાઓ તેમજ ગ્રામીણ વિસ્તારની દૂધ મંડળીઓ પર પણ સૂચના આપવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ સાહેબ દ્વારા બનાસકાંઠા જિલ્લાવાસીઓને અપીલ. ભારત સરકાર અને રાજ્ય સરકારશ્રીની સૂચના અનુસાર આજ રોજ તારીખ સાત મે બે હજાર પચીસના રોજ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં સાંજે સાત પિસ્તાલીસથી આઠ પંદર એટલે કે ત્રીસ મિનિટ સુધી બ્લેક આઉટ માટે જિલ્લાવાસીઓને બનાસકાંઠા જિલ્લા પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે. આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારની લાઇટ ચાલુ ના રાખવામાં આવે તે માટે અનુરોધ કરાયો છે. આ સમયગાળામાં સરકારી ઇમારતો, રોડ અને બ્રિજ ઉપરની લાઇટો બંધ રાખવામાં આવશે. બ્લેક આઉટ અંતર્ગત તથા સરકારશ્રીના સમર્થન માટે બનાસકાંઠા જિલ્લાના નાગરિકો, વિવિધ સંસ્થાઓ સામે ચાલીને પોતાના ઘર, ધંધા, રોજગાર સહિતના સ્થળોએ લાઇટ બંધ રાખીને બનાસકાંઠા જિલ્લા પોલીસને સહયોગ આપવા જિલ્લા પોલીસ વડાશ્રી દ્વારા અપીલ કરાઈ છે.